હડાય તૈયાર થઈ ગયા? હેડો. હે હેડી શું કામ જાવું? હાર સુરેશજીની મસ્ત ગાડી હે ને. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો welcome to my channel. તો આજ તો જો અમે આવી ગયા મારા કાકાના ઘરે અને બધા રાખડી બાંધવાના હવે પ્રોગ્રામ ચાલુ થાય. તો બધાને હેપી રક્ષાબંધન. અને જો અમારે તો અહીંયા શું ચાલે છે અને રાખડી બાંધવા દો પહેલા. સદેવ, સુમિત, હેડો, એ રાખડી બાંધવી. હેડો ના ચાલે આવશો તમે. સુમિત ના હુતા હુતા રાખડી બાંધવાની શું?
હા.
મળો આવી જાઓ.
એને બોલવાની સદેવ હોય બે જાય. સદેવ, તમારે બેસી જજો.
રોવાનું ચાલુ કર્યું ને.
જો કરી જાય.
રૂહી, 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 શું થાય? રૂહી, રૂહી તો રોવા તો કડકડાટ રોવાનું ચાલુ કર્યું. બાપા રે. બા અને આમાં ફઈ બધા આયા રાખડી બાંધવાના. આમાં ફુવા. તમે વિડીયો જુઓ, હું યુટ્યુબમાં વિડીયો બનાવું, તમે જુઓ.
હોવા પેલા અમુક બાળક જોઈએ ને અમુક દારે તો અભી અભી અમુક દારે આપણે
જો અમારા ગડ્ડુ ભાઈ નવા કપડા પહેરીને થઈ ગયા મસ્ત તૈયાર.
તો આમ નવ નવ ખાવાનું મેલી હે ને, નવ નવ ખાવાનું બનાવી.
હેડો માથું ઓડાવું. હા, હેડો માથું ઓડાવું. હેડો અલી, માથું ના ઓડાવ્યું તમે છોકરાને મારા.
તે ઓરિયાલી
જા ઓડાઈ દે, ઓડાઈ દે, જા જા માસી, ઓડાઈ દે, ઓડાઈ દે. તેલ નાખીને ઓડાવાનું હલી. આ રહ્યું તેલ, આ પડી જો અહીંયા. આ પડી તેલ. લે, આ માથું ઓડાઈ દે મસ્ત. અરે રાખડી બાંધવા નહીં જાવ ઓલી? કેટલી વાર તારે? પેલા ભરતના એમને તો બાંધીએ.
તું આ
એમને જવું હોય તો બચારાને પછી જાય નહીં અલી.
કઈ નહીં જવાનું.
તો નહીં જવાનું?
જઈ
હેડો તાન રાખડી બાંધવા.
આપણે બધા આગુ પેલા જઈને આયા.
એ હાય કરો બધાય. કીતુ બેન રાખડી બાંધી?
લિપસ્ટિક ખાઈ દે એમ
આમ કરો હાય. હા ચલો હેડો બધા રાખડી બાંધવા જઈએ. હેડો ભાઈ. જો અમાર ગડ્ડુ ભાઈ તો વાળ ને બાળ સેવા થયા છે. થાળી પકડી લે પુની. તો માવા વાળા પેડા આવ થઈ ગયું. લે તૈયાર કર તું થાળી.
મને તો લેવાની મતલબ એટલે મને તો કોકનો બોધે.
આમે મેલ અડધી મીઠાઈ ને અડધી મેલ પછી સૈલા એમને તો હજી કાહવા ના આવે તો આપણે વિડીયો બનાવવાનો.
એટલે આઈ ફોન કર્યો ભાઈએ, હાજીપુર આઈ ફોન કર્યો ભાઈએ કે મને ભાઈ બનાવ્યો હે ને મારી બુન આવશે ને મારી બુન આવશે ને એને બજારમાં લઈ જાઉં હાલ્લો લેવા.
હા, પેડા હમણાં ખાવાનો બેટા. આપણે રાખડી બાંધી તને રાખડી બાંધી કીધું એ લે ખા.
એટલે ભાઈ હું હાલ્લાની ભૂખી નહીં
એ મેં નાલ નાલી થોડું નહીં ખાધું, નહીં ખાવું કીધું.
પણ તો તને ભાઈ બનાવ, પણ હું મારા હગા ભાઈ જોડે જ જઈશ.
અલી યાર, આવા લાવતા હતા તમારા.
આવો આલે. હું તો કશું ખાઈ લે, તમારે ખાવું ખાઈ લેજો.
રાખડી તૈયાર કરી નાખી હે અને હવે જઈએ રાખડી બાંધવા.
હું તો સાચી તો છે ને.
ચલો ચલો, એ ચલો બોન થઈ ગયા તૈયાર.
આવી ખાતા તો તાર ભોજન મને
ચલો ગડ્ડુ થવાનું પતિ હેડો રાખડી બાંધો. બધા બચારા બપોર પાડ દીધી આપણે. તૈયાર થવા આમ નહીં, તૈયાર થવાનું થવાનું બપોર પાડાઈ દીધી. જો જોજે કીતું ઉપર કીતું આ લિપસ્ટિક તે મોઢાની જગ્યાએ બધે માથે માથે લગાઈ નાખી આવડી આને. અને જો આ કાકી આય કરો આવો હો.
લે લે ઊભી ના ઊભી રે બરે હેજ.
હેપી રક્ષાબંધન કહી દો બધાને.
હેપી રક્ષાબંધન.
જય માતાજી.
જય માતાજી.
હેડો
આ તો સબ
કુંવરભાઈ હેપી રક્ષાબંધન કહી દો.
હેપી રક્ષાબંધન.
જો અમારે માં ભાતો હુઈ આઈ જ્યા પા હુઈ જ્યા ખાઈ લીધું.
ભાઈ નહીં ખાવાનું.
હેડો ભાઈ ખોલો. એ આમાં ઘરે બેઠા છે સૈમિલ. હેડો રાખડી બાંધવાની.
હા ક્યાં કરાય ના કરાય.
અરે ગુંજન તું બાંધ દે હવે. કીતુ બેન તો મીઠાઈ ખાવા વાહે વાહે રખડે છે હે ને? મીઠાઈ ખાવા વાહે વાહે રખડી ને તું. ચલો જો અમાર પૂનમ બેને એમાં ભાઈને રાખડી બાંધી દીધી હે અને હવે અમાર ગુંજન બેન નો વારો. એ ગુંજન આઈ જાય રાખડી બાંધને. આમાં બાપા હે. જો અમાર વિરાટભાઈ પગે લાગે. પગે લાગ વિરાટ, પગે લાગો. અહીં અહીં ચલો જો વિરાટભાઈ પગે લાગ્યા. હેડો ચલો હેડો, ક્યાં જવાનું? હા યો
હું થાળી ચાલુ આવી.
આ થાળી ઝાલવા વાળા એક સ્પેશિયલ હંગાત લાયા અમે.
તારી માનતા.
વિડીયો બનાવું. શું થાય તને લા? ચલો જો અમાર પુની બેને ભાભીને રાખડી બાંધી દી. હવે આગળ હેડો. શર્ટ પહેરો બચારો ઊંઘ્યો તો ને હું જઈ હા બનાવવા. હા નહીં ભરત ઊંઘ્યો તો ને અમે બધા જ ગયા હતા રાખડી બાંધવા.
માતાજી પગે લાગુ આપણી માં.
તો રક્ષાબંધનમાં બા
પૂનમ હે એટલે મારે.
અને આ છે અમારા માતાજીનું મંદિર. આજ રક્ષાબંધન હે એટલે અમે આયા પગે લાગવા. જો રાખડી બાંધવા જઈએ મારા ભાઈને બીજાને. અમાર ખુદનો ભાઈ તો બચારો ઉતાવળમાં હતો ને તે ઘર જતો રહ્યો બહાર. અને અમે અહીંયા હવે રાખડી બાંધવા આયા. મજામાં? શું કરો હો? ભરત તો નહીં લાગતો? હઈ શું આવું હોય? અમે જ્યારે રાખડી બાંધવા આવીએ ત્યારે કોઈ ઘરે જ નહીં હોતું.
આખું ઘર, એ આખું ઘર ખાલી કઈ લીધો. હે જો કઈલી તમારે રોટલી બનાવે. હા, શું બનાવી? જો મારા ભાઈ તો ઘરે નહીં, પણ ભાભીને રાખડી બાંધી. હવે ભાઈ હમણાં આવશે મોડા. નહીં, કઈલી વિડીયો જોતા જોતા રોટલી બારેલી બનાવે. હા, ભાઈ રાખડી ને ભાભી રાખડી નહીં.
ફોટો લો.
એને કોને બાંધવા? લવ કુશ ના?
ગુંજી આમ જો.
હા, આ લવ ના, તાર નામ લવ ના અને ઓલાનું નામ કુશ નહીં?
ગુડ્ડી ગુડ્ડી.
બે એક જેવા હે ને એટલે ખબર જ નહીં પડતી લવ કુશ કોનું નામ.
હમણાં હતા ને બધા ઘરે તે
અરે આ કુશ અને આ લવ.
તે ના માઈ માઈ કરી ત્યાં.
આગળ સુધી લાડવો ખવડાવવાનો ગુંજીને.
કીધું જજે.
મેને રાખડી બાંધી હતી કુશને. પેરો ના ખવડાય બોલ. હેડો તાણ, હેડો હેડો અજમલ બા.
ભાઈ જાય.
આ જાઓ.
હેડાઈ.
ઉપર નહીં આવ. લીલમ.
એ
તો આપણે રાંધવાના ચક્કરમાં રોટલી બનાવડાવતા નહીં, રખડી રહ્યા.
મમ્મી.
અલી રે, હવે તું પેલા સંગન બાંધી લેવા દે. એ બોલ, મારા આગળની રોટલી નકર બધા મને જ કહે કે છે રોટલી બનાવી.
ઓય નીલમ જો, મેડમ જો, મુકા મુકે મુકે મુકે.
શરદું થઈ ગયું હે ને અલી, એવું ના કરીશ ને.
ચલો, ગુંજન કૌશલ ને રાખડી બાંધે છે. આ સોરંગાચી બેઠા છે, આ ગાયત્રી છે.
અસર આવી લે ગુડી
પ્યાડો ઓ દેખાય
દેખાય ખરી જ ને.
નહીં પેલી
આ કોમલ ભાભી છે. ક્રીમ લગાવી હોય તો દેખાય નહીં અલી. તુલસી, રોનક,
અરે રાખડી હે ને.
તને ભૂખ લાગી શું?
સાસ તો સારું દેખાય પાછા.
એક શિવ વાળી લાગે.
હે,
આ સુમિત વધી.
શું કે? હા સદેવ,
શું બાંધી?
સુમિતે શિવ, આ શિવ વાળી આને વધી.
તમે જા બે આને મસ્ત લાગે.
કદાચ તારી સુમિત રાખડી જેવી હે. શિવલિંગ વાળી.
લાકડી ના વિડિયો.
આપણે વાતો કરીએ એનો બનાવ. તું હું લઈને બેહરી
અહીંયા આવતી નહીં ખબર.
આખો દાડો મોબાઈલ.
અમારા આ રુદ્ર એ બેરી આ હારી લટકણિયા હારા ને. મને લટકણ હારા ગમે.
ચેવા હા, મસ્ત લટકાય ને. તુલસી હું કે હાડી નાખી દે, લટકણ મને આલજે કે.
મસ્ત લઈ લેવાના હે.
નહીં તુલસી, તુલસી કે હાડી કાઢ દે કે લટકણ મને આલજે.
સાડી પર ઠેકાણ નહીં પણ લટકણિયા હારા. આલ દે આલ નાખી દે પર.
અમારે એક્સપ્રેસ ગાડી આવી રોટલી બનાવવા વાળી. હાય કામા ફઈ કે રોધવાનું હક નહીં રોધવાનું કો કે, તો હું કો રસ શાંતિ રાખો, રાખડી બાંધીને રોધું.
એ કૌશલ ભાઈ ફોન આલો એને.
ચમ રિહાણી, ચમ રિહાણી અલી?
ફોન લેવો. ફોન. એ સૂર્ય ફૂલી.
અમૃતબા મને લઈ ગયા ઠેઠ મંદિરે. મંદિરે કે માર પૂનમ હોય હેડ હું દીવા કરું અને તું મારો વિડીયો બનાવજે કે. અમૃતબા ખાઈ ભાઈ વાસણ નહીં ઉઠાવવા નાખશું અલી? હા તે ખાઈ લે ને, નહીં ખાવાનું તાર કોલ ભાભી ઘરે. આ ચમ કીધું થા બચારાએ તમને ખાવાનું શું બનાવ્યું તમે? ખાઈ લઈ જાય, ખાઈ લઉં ચાહી ને. કોણ ભાભી બધાનું રાંધ્યું અહીંયા ખાઈએ હવે ભેગા થોડી વાર રહીને. નહીં સૈલું એમને બપોર પાડ દે મને લાગે. હા હા, એમને જ હાલ દઈએ પેલા ખાવા. મનસાન તો જો હુઈ ગયા તા તો હેડા ખાવા બાંધી દી રાખડી દેવા આપણ
આને બધું પણ શિવા એટલે કપડા ફોન લેજે ખાવા.
તેમ બાંધી દીધી. મારો વિડીયો બનાવવાનો ખબર તો હતી. અમૃતબાન ઘરે બનાવી. હેડો આલુ હો ખાવા જ બોલાવાય. હા
હો જા તો ફોન લેજે. હું તો શિવા એટલે બોધીને ભાઈ તીનો આયો.
ટીના કાકા નહીં આયા હજી?
તો પછી બે ભાઈને પેલા બધો અચ્છા, પેલા શક્તિ તો નહીં ને.
એ હા, શક્તિ શિખર ચેક ગયો લાગે.
શક્તિ આયો એ તો હા હા ગયો કે
હા આવશે હાલ. ના પાછો આવે હાલ, એને બાંધવાની બુનો આવે ને તાર. હેડો હું તમને ખાવા જ બોલાવાય. હેડો પાન પાન બધાને કીધું.
જો અમે ભાન
ખાઈ જા ને જા.
ખાવાનું પરોसा जा रहा है। इधर इधर एक फोन देख रहे हैं।
ટીટુબેન ને ભૂખ લાગી ને ગડ્ડુ ચાઈ ગયો હા.
आप देख सकते हो ये बच्चे हमारे में पड़े हैं कि।
એ રૂહી, આ મારો રૂહુ, રૂહુ, એ રૂહુ. આ જો વરસાદ આવ્યો, બધા નવરા થઈ ગયા. આમ જો આ શું કરે, આમાં કાકી નવરા થઈ ગયા શિખર શું કરે જો આ.
અરે ને તલાઈ જવું છે. અરે માટલું ભરે આજ ગતિ જો.
અલે ગતિ આયો હે.
ગતિ આપણે ફોટો પાડે જો. ગતિ આપણે ફોટો પાડે.
વિડીયો બનાવ.
ઓવે.
તો કેવું બોલી સુરેશજી આયા એવા કાયા થા હમણાં તો જોજે.
ગતિ આ તો ગતિ માટલું.
આ બેન બહુ વહેલા આયા નહીં.
આ બેન બહુ વહેલા રક્ષાબંધન પતી ગઈ હવે, રક્ષાબંધન પતી ગઈ, રક્ષાબંધન પતી ગઈ સુરેશજી. હુઈએ જી લાગે હે તો.
મોટા બેન.
એ રૂહી, એ રૂહી બેન તો હામું જ નહીં જોતા શિખર.
ગોળીઓ આવી રમવા ના જવા.
કોણ આયુ? અને તો હુઈ ગઈ હે. સુરેશજી રાખડી બંધાઈને આવી ગયા. હા, જાગી રહી, જાગી રહી હજો ને.
કોઈ નહીં કાઢેલું હમણાં હાથ ગોરા.
છોકરા છોકરા એન બહાર
કોને રાખડી નહીં બાંધી આના?
આમ દેખાય આ બાધી જો.
બે જ રાખડી બાંધી દક્ષિણી બે.
કેટલી બાધા તાણે હજી બહુ બોનું નહીં થઈ રે.
કેટલી થઈ ગુડીએ બાંધી?
ગુડી એક જ બોલે એટલે બચારી બાધા તો ખરી ને.
એન બાજુ અસલ રિઝલ્ટ આવે હો.
તાર મમ્મી કેમ ગોણ લાવી દે?
કપડા હારા લાયા, કપડા હે, કપડા હારા લાયા
મમ્મી જ લાયા, મમ્મી જ લાયા.
હે. તું કપડા હારા લાયા હાર્યા.
એવા આવશે અંદર વિડિયો ભેગા.
ના ના
શું કે
લા લીએ ખોલ લીએ શક્તિ ના.
હું લઈને આવી દીવા કિસના બધા બોલે
કેરા.
કેળા,
કેરા સલા છોકરા કેરા ખાવા.
કેળા કરતા વધારે તો એક મેમ્બર હ. અય કેળા કરતા વધારે મેમ્બર હ અહીંયા કણ.
હમણાં પડે આમ રે ડોલિયા વાળું કરતો
કેટલા?
લઈ જા નિરાલી ખાલી લઈ જા.
ના, લઈ લો, લઈ લો.
ના.
એક આ પેલી ફેર આયા તો તમે તાનો બધું ઓનલાઈન કરાવી દઉં.
ના, કેટલા બધા હા, લઈ જા.
ચેવો થયો હેરે ધૂળ ધૂળ જોતો ખરી. હા, ઓય આવની હલી ચા પીવા.
યાદ ના.
ઓય તમે હેવ ચા પીવા હેડી કર દે. પેલા આઈન પેલા પેન બા તો ઓલી ફેરે કાકરો આમ કરીને ઊભી રહી હતી અને આજ હાડી આમ કરીને ઊભી રહી. અરે ચા પીવા, ચા પીવા. એ લેતા ઓલે બાર નહીં, બાર ચા પી લઈએ. હુઈ ગઈ
પૂનમ ક્યાં જઈ?
એ.
આ જાગી અમારે નહીં હાલ આવી હતી ભાઈ.
આ માસી હે, તું જાન બાટલી લઈ આય ના. જાનવી.
સીઝન જતી રહી તો બાટલી મળે હજી. ફ્રોક અસલ લાગે પણ ફ્રોક અસલ લાગે.
અસલ લાગે ભાઈ, એને નહીં ગમે. જાની તો
હલો, જો બધા ચા પીવા બેસી ગયા અમારે તો પંટલ. ચલો ચા પી લો તાન. જો અમે તો તૈયાર થઈ ગયા બધા, હવે જઈએ રામપુરા મંચુરિયન ખાવા. સુરેશજી લઈને આયા ગાડી, તે બધી સોડિયું સોડિયું લઈ જાય મંચુરિયન ખાવા. તો બધા જો અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે જઈએ મંચુરિયન ખાવા. અને જો અમે બધી બુનું તૈયાર થઈને બેઠા ને હવે હેડે અમે ગાડી. હેડો, ગાડીમાં ગોઠવાઈ જાવ. હેડો, હજી ના બનવું હોય ને બૂટ બૂટ પહેરીને હેડો તો ચલો. હેડો, ચપ્પલ પહેર લો, આવવાનું હોય ને. હા, તૈયાર જ આપણે નહીં બહુ તૈયાર થવાનું. હેડો, બેસી જાઓ ગાડીમાં ખાલી. હાય, હેડા, તૈયાર થઈ ગયા? હેડો. હે હેડી શું કામ જાવ? હાર સુરેશજીની મસ્ત ગાડી હે ને. અલા, માર ચપ્પલ નહીં દેખાતા. બે ચલા રામપુરા મંચુરિયન ખાવા તો બધા તૈયાર થઈ ગયા. પલટણ અમારી આખી. શું કે? હા હા જ ન કીધું ખરી કોઈ. હેડો, બેસી જાવ, દવાખાને જવું હોય તો હેડો ને.
તેલ મેલ દઉં તેલ.
જી ના આવું હોય ને આવો, બધા જતા રહીએ. હવે બેસી જઈએ તાન ગાડી. જો અમે તો ગાડી કાઢી. હેડો હેડો રામપુરા ચલો. તો ગાઈસ, અમે અત્યારે બધા જઈએ છીએ રામપુરા મંચુરિયન ખાવા. અમે જો પંટલની સાથે જો કેટલા માણસો ભર્યા પાછળ.
એક તો ગાડી આખી ભરી ગઈ. હા, ઇધર બચ્ચો.
જુઓ પાછળ બધા આવી ગયા અહીંયા મંચુરિયન ખાવા પંટલ સાથે. અને જો અમારી આખી આ ગેંગ, પૂરી ગેંગ સાથે આયા આખી પંટલ સાથે. પાછળ તો જુઓ લાઈન લાગી વાર. હા, અભી હાલ જ ભરાઈ જવાનું, કશું વાંધો નહીં. અને કોઈને આટલે જ લઈ જવાના, આટલા સુધી જા. હડો, બેસી જાઓ. જીને બેહવું હોય ને જ્યાં બેહવું હોય બેસી જાઓ. ઉતાવળ ના કરશો, રો ઘડીક સીટ ખાલી થશે.
પૈસા તો હાલ એમને ખાવાનું હો.
ભજીયા વાળા જરા કહેતા હશે કે બધા ઘરાક અહીંયા જ છે, અમાર ચમ નહીં ઘરાક?
ના ભૂમિ.
હા, જઈ મજા આવે આની બાજુ.
મજા આવે, હજુ આગળ જવાનું. લીલમડી, એક કામ કર. એ લીલમડી, તું ઊભી થઈ જા.
ચમ
તું બધાની ધ્યાન રાખ ને.
એ મજા આવે લે.
છોકરાઓ ખાઈ લો એડે બધાય. હા, શાંતિ. હા, ગરમ હે ને તો ઠરો ને કે તું.
સાહિલ આપો ને બે ડીશો, એક ડીશ લઈ જા.
હા, એ જો સાહિલ, આ સાહિલ હેડ. આ સુરેશજી ના પાડે કે અત્યારે નહીં, ઊંચા દેવ પછી ખાવ કે.
હા, તો એ બે એક
હડો ખાવા માંડો, હડો ફટાફટ આમું જોઈને.
એટલે પંખી જતી રહે તું પેલા એમના ભેગું તો અલે યાર.
ગરમ ગરમ હશે. ખાવાની કૌશલીમાં શું લે સાહિલ, વિડીયો બનાવી.
આ કાંટાવાળી લઈ જા.
હારી હે.
તું બેહી જા.
આપણો વારો આવ્યો હવે.
હા, બેહી જા. હા, મેં તો બેહી જા. મોઢું ભરી ગયું.
ગરમ હે નહીં બહુ?
મારા માલ ના ઉતાર્યો ને આ બધા ઉતારવા નતા, ગાડી બેહા નાખવાના તો વાળી.
ચમચી નહીં? આ ભાઈ કે આલશે?
સાહિલ, તમે ભાઈ વાળી છે.
કૌશલ, આ ભાઈ કે આલશે ચમચી? પ્લાસ્ટિક ની હશે, પ્લાસ્ટિક ની માગ ને.
ચમચી તો આલુ જ પડે ને.
આ છોકરાને બનાવી કીધું એટલે તીખું ના બનાવી નહીં, મીડિયમ બનાવી હાવ.
ના, રવા દો ને.
એ અમારે કાવલી કે આ નહીં ખાવું, બીજું ખાવું નૂડલ્સ વાળું.
એ અલગ બનાવવાનું તાર માટે.
નથી ખાધી, પરાણે ખવડાવી.
મારે આવું જોઈએ રહી પાછી.
જો છોકરાઓ પેલ બસ ખાય હે, બે જણા અહીંયા ખાવા બેઠા હે,
આ બધા મોકલી દે.
બાકીના બધા અહીંયા ખાઈ લો બધા.
સાનું જેવું તારી બાજુ ના.
પછી આયા તા તાન ને અત્યારે આયા તાન સુધી તો બદલાવ થઈ ગયો ને નકરો.
કેટલા થઈ ગયા?
ફાઇનલી જો બધા લઈને ખવડાવીને, જો છોકરાઓને તમારો નાસ્તો અંદર ખાવાનું ચાલુ હોય.
લાયા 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 લાયા.
હવે ફાઇનલી ઘરે જઈએ હી. તો તમને બધાને અમારો વિડીયો કેવો લાગ્યો?
સદેવ તો આગળ પહોંચ્યો હવે ઠેઠ.
પ્લીઝ લાઈક, Subscribe, share.